લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવા માટે દીવવાસીઓ અત્યારે થનગની રહ્યા છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા દીવની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર જાણે કે 47 જેટલા પોલિંગ બૂથ છે તે દીવ પ્રશાસન દ્વારા અને ચૂંટણી પંચ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. અને સીધા દ્રશ્યોમાં જોઈ શકો સવારથી જ અહીંયા લોકો છે, મહિલાઓ છે તે સવારથી અહીંયા 7 વાગ્યાથી તેઓ લાઇનમાં ઊભી ગયા છે. પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે તેઓ અહીંયા થનગની રહ્યા છે. અહીંયા ઘણા નવા વોટર્સ પણ આ વખતે દેખાઈ રહ્યા છે અને ખાસ કરીને અહીંયા દીવ પ્રશાસન દ્વારા અને વહીવટીતંત્ર અને ચૂંટણી પંચ દ્વારા અહીંયા અલગ અલગ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જાણે કે અહીંયા આ ગરમી પડી રહી છે તે માટે થઈને ત્યાં ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. મેડિકલ ટીમ છે તે પણ અહીંયા તૈનાત રાખવામાં આવી છે. ખાસ કરીને તમામ જે સુવિધાઓ છે તે અત્યારે દીવ પ્રશાસન દ્વારા અને ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. સવારમાં આપણે જોયું કે દીવ કલેક્ટર દ્વારા અહીંયા વોટિંગ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને દીવના એસપી સાહેબ છે તે પણ અહીંયા દરેક મતદાન મથક પર જઈ રહ્યા છે, બાજ નજર રાખી રહ્યા છે, કારણ કે કોઈ પણ એવો અણબનાવ ન બને જેથી અહીંયા ચૂંટણી પંચનું કામ છે તે ખોરવાય. તે માટે દીવ પ્રશાસન અને ચૂંટણી પંચ અને ખાસ કરીને પોલીસ કાફલો છે તે ઘટના સ્થળે છે, તમામ જગ્યાઓ પર છે અને તેઓ અહીંયા બાજ નજર રાખી રહ્યા છે. હાર્દિક સિંગોડ, દીવ.